Hello friends, you are welcome to our YouTube channel. સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આપણે આ વિડીયોમાં આપણે વાત કરીએ કે ધોરણ એકમાં વિનામૂલ્યે અહીંયા પ્રવેશ ચાલુ થઈ ગયો છે. વિદ્યાર્થીઓ વિનામૂલ્યે ભણી શકે તે માટેનું ધોરણ એકમાં પ્રવેશની જાહેરાત બહાર પાડવામાં આવી ગઈ છે. આરટીઈ એક્ટ માટે અહીંયા બે હજાર નવ અન્વયે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં નબળા અને વંચિત જૂથના બાળકોને વિનામૂલ્યે ધોરણ એકમાં પ્રવેશની જાહેરાત બહાર પાડવામાં આવી ગઈ છે, જે તેના માટે ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. અહીંયા જોઈએ કે તેના ક્યારે કયા માધ્યમથી તમે ફોર્મ ભરી શકો છો, કઈ તેની છેલ્લી તારીખ શું રહેશે, કઈ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો. તો જોઈએ, ગુજરાત સરકાર દ્વારા The Right of Children to Free and Compulsory Education Act બે હજાર નવની કલમ બાર એક ક હેઠળ બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં પચીસ ટકા મુજબ વિનામૂલ્યે ધોરણ એકમાં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવાની યોજના અમલમાં છે. જે બાળકોએ એક જૂન બે હજાર ચોવીસના રોજ છ વર્ષ પૂર્ણ કરેલ હોય અને નીચે દર્શાવેલ અગ્રતા ધરાવતા હોય તે જ બાળકો આ યોજના હેઠળ અગ્રતા મુજબ પ્રવેશપાત્ર બને છે. અહીંયા એક જૂન બે હજાર ચોવીસના રોજ છ વર્ષ પૂર્ણ થયા હોય તેવા જ બાળકોને આમાં પ્રવેશ મેળવવામાં આવશે. તો અહીંયા જોઈએ, પહેલું છે અનાથ બાળક, બાલગૃહ બાળકો, સંભાળ અને સંરક્ષણ જરૂરિયાતવાળું બાળક, બાળમજૂર, સ્થળાંતરિત મજૂરના બાળકો. કેવા બાળકોને અહીંયા પ્રવેશ કરવામાં આવે છે તે વિશેની અહીંયા માહિતી આપેલી છે. બાલગૃહના બાળકો, બાળમજૂર, સ્થળાંતરિત મજૂરના બાળકો, મંદબુદ્ધિ, સેરિબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, ખાસ જરૂરિયાતવાળા બાળકો, શારીરિક રીતે વિકલાંગ અને વિકલાંગ ધારા બે હજાર સોળની કલમ ચોત્રીસમાં દર્શાવ્યા મુજબના તમામ દિવ્યાંગ બાળકો. આઠ એન્ટી રેટ્રોવાયરલ થેરેપી એઆરટીની સારવાર લેતા બાળકો, ફરજ દરમિયાન શહીદ થયેલ લશ્કરી, અર્ધ લશ્કરી, પોલીસ દળના જવાનના બાળકો, જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન માત્ર દીકરી જ હોય તેવી દીકરી, રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો, શૂન્યથી વીસ આંક ધરાવતા તમામ category S C, S T, S E B C, general તથા અન્યના બીપીએલ કુટુંબના બાળકો, અનુસૂચિત જાતિ એસસી તથા અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીના બાળકો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અન્ય પછાત વર્ગ, વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો. સદર કેટેગરીમાં વિચરતી અને વિમુક્ત જાતિના બાળકોને પ્રવેશમાં પ્રથમ અગ્રતા આપવાની રહેશે. જનરલ કેટેગરી, બિન અનામત વર્ગના બાળકો. તો આ પ્રમાણે કયા કયા વર્ગના અહીંયા કેવા બાળકોને અહીંયા ધોરણ એકમાં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે તેની વિશે માહિતી આપણે જોઈ. એ નીચે નોંધ આપેલી છે. અગ્રતા ક્રમ આઠ, નવ, અગિયાર, બાર અને તેરમાં આવતા બાળકો માટે ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક રૂપિયા એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજારની આવક મર્યાદા લાગુ પડશે. પ્રવેશ માટે કેટેગરીની અગ્રતા, આવકની અગ્રતા, વાલીએ પસંદ કરેલ શાળાની અગ્રતા વગેરે ધ્યાને લઈ પ્રવેશ આપવામાં આવશે. અગ્રતા ક્રમ આઠ, નવ એટલે કે અહીંયા જે આઠ એટલે કે જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન માત્ર દીકરી જ હોય તેવી દીકરી. બીજું છે નવ એટલે કે રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો. અગિયાર એટલે કે અનુસૂચિત જાતિ એસસી, એસટી કેટેગરીના બાળકો. બાર છે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અન્ય પછાત વર્ગ, વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો. અને છે તેર એટલે જનરલ કેટેગરી અને બિન અનામત વર્ગના બાળકો. આ આ માટે અહીંયા ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજારની આવક મર્યાદા લાગુ કરવામાં આવી છે. પ્રવેશ મેળવવા માટે બાળકના વાલી અહીંયા વેબસાઇટ આપેલી છે, જેના પર તમારે ચૌદ ત્રણ બે હજાર ચોવીસ ગુરુવારથી છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ મંગળવાર દરમિયાન પ્રવેશ ફોર્મ ભરી શકાશે. અહીંયા વેબસાઇટ આપેલી છે જે તમે ઓનલાઈન તમે ફોર્મ ભરી શકો છો અને તેની સમય મર્યાદા આપેલી છે ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી આ ફોર્મ ભરવાના ચાલુ થશે અને જેની છેલ્લી તારીખ છે છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ મંગળવાર દરમિયાન તમે આ પ્રવેશ ફોર્મ ભરી શકશો. આ અંગેની જરૂરી વિગતો જેવી કે અરજી સાથે કયા કયા આધાર પુરાવા કયા આધાર અધિકારીના રજૂ કરવાના છે તે સહિતની તમામ વિગતો વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, જે તમારે આ વેબસાઇટ ચેક કરવાની રહેશે. અરજદાર જરૂરી આધાર પુરાવા એકઠા કરી ઓનલાઈન અરજી સમયમર્યાદામાં કરી શકે તે માટે પ્રવેશની જાહેરાત અને ઓનલાઈન અરજી કરવાની તારીખ વચ્ચે જરૂરી સમયગાળો રાખવામાં આવેલ છે. વાલીએ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જ જરૂરી આધાર પુરાવા જેવા કે જન્મ તારીખનો દાખલો, રહેઠાણનો પુરાવો, જાતિ કેટેગરીનો દાખલો તેમજ સક્ષમ અધિકારીનો આવકનો દાખલો, ઇન્કમટેક્સ રિટર્ન તથા ઇન્કમટેક્સ રિટર્ન ભરેલ ન હોય તે કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોવા અંગેનું સેલ્ફ ડિક્લેરેશન લાગુ પડતું હોય ત્યાં સેલ્ફ ડિક્લેરેશન વગેરે અસલ આધારો ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. તો અહીંયા આટલી આટલી પુરાવાઓ આપેલા છે જે તમારે તેના તેના જોડે આપવાના રહેશે અને રજૂ કરવાના રહેશે. ઓનલાઈન ફોર્મની પ્રિન્ટ વાલીએ પોતાની પાસે રાખવાની રહેશે.
અને આ ઓનલાઈન ભરેલ ફોર્મ ક્યાંય જમા કરાવવાનું રહેશે નહીં, જે તમારે ઓનલાઈન જ ફક્ત ફોર્મ ભરવાનું રહેશે. અને અહીંયા આ રીતે પુરાવા આપેલા છે જે તમારે રજૂ કરવાના રહેશે. તો આ રીતે અહીંયા ધોરણ એકમાં વિનામૂલ્યે પ્રવેશની જાહેરાત બહાર પાડવામાં આવી છે. સો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુને વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.